તો ખેડૂત મિત્રો, વારવાને લઈને જે તમારો પ્રશ્ન છે કે ખેડૂતોનો એક પ્રશ્ન છે કે ટ્રેક્ટરને ખરેખર જ્યારે આપણે ખેતીમાં હાંકતા હોય તો એને યુટર્ન કઈ રીતે લેવામાં સરળ પડે છે, ઓછી વાર લાગે છે, ટ્રેક્ટરને ટાયર ન ઘસાય. તો આજે આપણે એવી બધી ટ્રીક જાણવાના છે કે ટ્રેક્ટર ખરેખર વારવું કઈ રીતે. એટલે ખાસ જબરદસ્ત આજે આ વિડીયો થવાનો છે અને સંપૂર્ણ રીતે જોવાનો છે, કેમ કે આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ તમને ટ્રેક્ટરવાળા ભાઈઓને ખાસ શીખવા મળશે. એટલે ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. સર્વે પ્રથમ આપણે જોઈ કે ભાઈ ટ્રેક્ટર આપણે કેટલા ઓજારોમાં હાંકીએ, તો કે વાવેતર છે, ચાહ છે, કલ્ટી છે, રોટાવેટર છે, પ્લાવ છે, દરેક ઓજારમાં આપણે ટ્રેક્ટર વારતા હોય છે. ત્યારબાદ આપણે ચોમાસે પણ વારતા હોય છે. એટલે દરેક ટ્રેક્ટર આપણે ખેતરમાં આવ્યું તો આપણે વારવું જરૂરી બને છે. હવે એમાં કલ્ટી છે તો કલ્ટીમાં ઘણા લોકો ઓરાયા ભરે છે, જેમ કે અહીંયા ઉપાડી લે છે અને ફરી આગળથી મૂકે છે, એ થાય છે. વાવેતરમાં અને ચાહમાં લોકોને યુટર્ન એટલે કે ન્યા ન્યા જ લેવું પડે છે, વારીને પાછું ન્યા મૂકવાનું. હવે એમાં હંધાઈની અલગ અલગ રીત હોય છે. તો આજે આપણે એવી કંઈક રીત જોઈ કે ભાઈ આપને સરળતા કેમ પડે, સવલ કેમ પડે, સમય કેમ ઓછો બગડે, એટલે તમારા હરેક હાથીમાં કઈ કઈ રીતે વારવું જોઈએ એ વિશે આજે આપણે સમજવાનું છે, જાણવાનું છે. એટલે ખાસ મજા આવશે ને આ વિડીયો બધાને શેર કરી દેજો, કારણ કે વારવા માટે બધાના કંઈક ના કંઈક અલગ અલગ પ્રયત્ન રહ્યા છે અને કેટલી ઝડપથી વરે છે અને કયું હેલું પડે છે એ ઘણા લોકો જાણતા નથી, અને એ એક હાથ બેહાડવાની વસ્તુ છે. આજે તમે જે આ વારવાનું તમને કહું છું, જે લોકો વાવેતરમાં, ચાહમાં, તો ખાસ બહુ મજા આવશે આ વસ્તુ તમે શીખશો એટલે કે ખરેખર ટ્રેક્ટર વારવાની રીત કઈ છે. ઘણા સિંગલ બ્રેક મારી અને બ્રેક ઉપર વારે છે, પણ ત્યાં ટ્રેક્ટરનું ટાયર ઢહળાય છે, બરાબર વરતું નથી અને છતાં પણ દૂર વયું જાય છે ટ્રેક્ટર, ન્યા ન્યા ટર્ન લઈ શકતું નથી. જેમ કે નાના ટ્રેક્ટર ન્યા ન્યા ટર્ન લઈ શકે છે, પણ ન્યા ન્યા ટર્ન લીધા સિવાયનું કઈ રીતે વારવું અને સરળ પડે અને આપણું ટ્રેક્ટર ગોઠવાઈ જાય એ મહત્વનું છે. તો સૌ પ્રથમ અત્યારે કોઈ વાવેતર કરી રહ્યા છે તો વાવેતરમાં કઈ રીતે ટ્રેક્ટર હાંકવું એની એક ઝલક તમને બતાવી દઉં. હું ટ્રેક્ટર હાંકું અને વાવેતરમાં ખરેખર કઈ રીતે વારવું જોઈએ. અત્યારે જેમ કે મારું પાસે મોટું ટ્રેક્ટર છે, રોટાવેટર જોડાવેલું છે, પણ મિત્રો આપણે બધી વસ્તુના કેવી રીતના વારવા, એટલે એવું નથી કે ઓયણી હોવી જરૂરી છે, એટલે તમારે સમજવાની કોશિશ કરજો થોડીક, હું સમજાવું એ બાબતમાં. હું તમને ટ્રેક્ટર ચલાવીને બતાવું કે હવે વાવેતરમાં આપણે કઈ રીતે ટ્રેક્ટરનો ઉપયોગ કરવો જોઈએ તે જોઈએ. તો મિત્રો આપણે જોઈએ કે વાવેતર કરી રહ્યા છીએ તો આપણે આ બાજુથી વાવે આવી છીએ, આ સાઈડથી. હવે આપણે આ સાઈડ આને વારવું છે તો આપણું અહીંયા ટ્રેક્ટર ઊભું રહી ગયું, વાવેતરની ઓરણી ઉપાડી લીધી, બરાબર છે. તો ઘણા લોકો ન્યા ન્યા વારવાની કોશિશ કરે છે અને વરી પણ જાય છે, એવું નથી, પરંતુ ટાયરને વધારે ઘસારો આવે. હવે આપણે રિવર્સ ગેર નાખી અને એક આ એક આ બ્રેક ખુલ્લી રાખવાની છે, આ રીતે વારવાનું જોજો.
પછી આ રીતે વારવાનું અને આ રીતે વારવાનું. આ રીતે વારવાથી જે તમારે વાવેતરની પારી હોય, માની લ્યો કે આમથી આપણે ઓરણી આવી, આપણે આમથી ઓરણી આવી આવી એટલે અહીંયા આપણે એમને ટર્ન ન માર્યો, એમને ટર્ન ન માર્યો એટલે શું થયું કે ખાડો ન થયો, જમીન આપણી રેવલ ને રેવલ રહે. એટલે તમને ટ્રેક્ટર સીધું કરવાની મજા આવશે અને ટ્રેક્ટર પાછું એ રીતે ગોઠવાઈ જાય કે આપણે જે સીધા પારા કરવા હોય, સીધા ચાહ નાખવા હોય તો આપણે ટ્રેક્ટરને મેળે કરવામાં રિવર્સ લેવો પડે છે. તમે કદાચ આમ ટર્ન મારો તો છતાં પણ તમારે એક વખત તો રિવર્સ લેવો પડે છે. તો શું કારણથી આપણે ટાયરને બગાડવા નહીં, આ રીતે વારો. વાવેતરમાં ચાહમાં તમારું ટ્રેક્ટરને પાછું રિવર્સ મારીને ગોઠવવું હોય તો એના માટે આ જબરજસ્ત સિસ્ટમ છે, બરાબર છે. આ આ ખાસ ઉપયોગી વસ્તુ છે કે આ રીતે ટ્રેક્ટર વારવાનું. ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટરને આ રીતે રિવર્સ મારવો, ફરી ટ્રેક્ટરને આ રીતે ત્રાહું કરવું અને ફરી સીધે રિવર્સ પહોંચાડી દેવો. આ બહુ મસ્ત વસ્તુ છે. અને આ વસ્તુ તમે પ્રેક્ટિસ કરશો એટલે કે તમે હાંકશો, આ જ રીતે હાંકવાનું, તો તમે ઘડીક વાર થશે ને એટલે એવું હાથમાં બેસી જાય, એવું ઓટોમેટિક વરસે કે તમારે વાવેતરમાં તમે જરાય ખોટી નહીં થાવ. તમારા ઓછા સમયમાં તમે એ ટ્રેક્ટર વારી લેશો. પાવર સ્ટેરિંગ હોય તો ભલે, સાદું સ્ટેરિંગ હોય તો ભલે, પાવર સ્ટેરિંગમાં સેજ લીવર આપણે બાંધી દઈએ એટલે કે આઠ આરપીએમ નવ આરપીએમ લગન લીવર રાખવાનું, હાથ લીવર, જેથી કરીને તમારી સ્પીડ વધશે, ટ્રેક્ટરની સ્પીડ વધશે અને ઝટકેથી ઘાએ ઘા તમારું ટ્રેક્ટર વળી જાહે અને પાછું સેટિંગમાં આવી જાહે. એટલે તમારે જે પારા સીધા કરવા છે એમાં પણ તમને ખાસ જોવા મળશે. તો અહીંયા જે ખાડો પડે છે એ ખાડા ઉપર ટાયર આવે ટ્રેક્ટરનું, એટલે ઓરની ત્રાહી થાય અને છેલ્લે સાહ પણ ત્રાહા થઈ જાય છે, એટલે એ પણ તમારો પ્રશ્ન નહીં આવે. હવે આ રીત આપણે વાવેતર અને ચાહ માટે કીધી છે. તો પ્લાવમાં પણ આ જ રીતે વારવું પડે છે. પ્લાવમાં આપણે સહેજે ટ્રેક્ટર અડાડી દીધું, ત્યારબાદ આપણે રિવર્સ લેવાનો છે. કેટલો? તો કે આગળનું જે વાંદરું છે, પાછળનું ટાયર છે એ સરેડામાં ન આવે એટલો ફરી રિવર્સ લેવાનો છે. અહીંયા મોટું ટાયર સરેડામાં ન આવે એટલો રિવર્સ લેવાનો, ફરી એને આમ લેવાનું અને ફરી રિવર્સ મારવાનો, એટલે ટ્રેક્ટર પ્લાવમાં પણ ઘાએ ઘા વળી જાય. હવે રોટાવેટરની વાત કરી તો રોટાવેટરમાં અરાયા જે લોકો ભરે છે તો અરાયા ભરતા હોય તો એને કોઈ તકલીફ રહેતી નથી. અને જો ન્યાન્યા વારવું હોય તો પણ રોટાવેટરમાં એ સિસ્ટમ પણ હાલે છે અને તમે ન્યા ન્યા એક બ્રેક ઉપર મારીને રોટાવેટરમાં વારો તો પણ કાંઈ વાંધો નહીં, કારણ કે સમયની પણ બચત થશે અને રોટાવેટરમાં આમ ગમે એમ ત્યાંથી આવી અને ફરી મૂકી દઈએ તો હાલે. અને છેવટે આપણે ત્રણ વખત તો રોટાવેટર આપણે સીધે હાંકવું જ પડે છે. એટલે રોટાવેટરમાં કે આપણે તમારે ન્યા ન્યા વારવું હોય ને એટલે સેઢા મોસમ પહેલાં લઈ લેવાની એક વખત, બરાબર છે. એનું કારણ છે કે પા હશે તો આગળના ટાયર ઢહડાતા ઢહડાતા વરસે તો પણ એને નુકસાની નહીં આવે, એમાં વેરંટેજ નહીં આવે, બરાબર છે. હવે હાર્ડ પડ્યું છે પડું અને તમે એક બ્રેક ઉપર વારવા જાઓ એટલે તમારું વાંદરું છે, આગળનું ટાયર છે એ ક્યાંય ઠોકરા છે એટલે બેરિંગ વયું જાહે, વ્હીલ પ્લેટ આઉટ કરી નાખશે, ગુટકા તોડી નાખશે, આવા બધા પ્રશ્ન આવે. પેલા શેઢા મોસમ હાંકી અને પછી તમે ન્યા ન્યા વારજો એટલે તમારે નુકસાની ન આવે. અને જો શેઢા મોસમ ના લેવી હોય તો ન્યા ન્યા વારવું ન ના હોય તો તમે એક વખત રિવર્સ લઈ, જેમ હમણાં મેં તમને બતાવી એ થિયરીથી વારવાનું. અને હવે કલ્ટીની વાત કરી તો કલ્ટીમાં અરાયા ભરી લેવાના છે, બહુ ઉપયોગી તો એ જ આવે છે. અને કલ્ટી ઘણા લોકો શેઢે જ્યારે ટ્રેક્ટર વારે તો ઘડીકમાં ઉપાડતા નથી, એને ઉપાડી લેવી જોઈએ. જેમ કે એને બાવળા છે, એના દાઢા છે, એ ધીરે ધીરે ઠેડ મારી જાય છે. એટલે કોઈ પણ ઓજાર ઉપાડી અને પછી ટર્ન મારવાનો, એને હોય અને ટર્ન મારવાનો નહીં. હવે આપણે વાત કરી તો રાપની. અને કલ્ટીમાં મિત્રો તમારે અરાયા ભરવા હેલા પડે છે અને અરાયા ભરવામાં તમારે જગ્યા નક્કી કરવી કઈ રીતે, તો કે ભાઈ આપણે હાઈકે જાય છે અને વારી વારી એટલે આપણે એક યુટર્ન લેવા પૂરતું, એટલે કે ત્રણથી ચાર ઉથલ લાગે એટલી જ અરાયો ભરવાનો. પછી તમે અહીંથી ઉપાડી લીધી અને શેઠ ધીરે ધીરે હાઈકે જાઓ અને વાં જઈને ફરી ટર્ન લઈને મૂકો એમ નહીં, અહીંથી ઉપડી અને વાં જઈને મુકાઈ ગઈ એટલો જ અરાયો ભરવાનો. અને કોઈ ક્યારા હોય છે તો એના નિશાન હોય છે તો એને વચમાં રાખીને આપણે અરાયો ભરી શકીએ, જેથી હાકડા પોળું ન થાય, બરાબર છે. પારો વચમાં લઈને આપણે કલ્ટીના અરાયા ભરી તો હાકડા પોળું ન થાય અને કલ્ટીમાં ખાસ અરાયો ભરી લેવો જોઈએ. અને કલ્ટી આંકવા ટાણે પણ શેઢા મોસમ પહેલી વખત લઈ લેવી જોઈએ પહેલાં જ, કેમ કે ખેડ કરવી હોય તો લોકોને શેઢે પારે ખેડ સારી જોઈએ છે. તો બે વખત કલ્ટી આલી જાય, પહેલી વખત આપણે કલ્ટી આંકી નાખી બે ત્રણ વખત, એટલે તમારે વારવામાં મજા આવશે. તમને જે ધોરિયા પારા કર્યા છે એના રોદાર નહીં લાગે, ટ્રેક્ટરમાં આંચકા નહીં લાગે. એટલે બે વખત કલ્ટી આલી જાય, પહેલાં આંકી નાખવાની, ત્યારબાદ કલ્ટી આંકી નાખવાની, ફરી શેઢા મોસમ લઈ લેવાની. આ એક સિસ્ટમ બહુ સારી છે. તો કહેવાનો અર્થ એ છે કે તમે આ રીતે ટ્રેક્ટર હાંકશો, વારશો એટલે તમારા ટાયરના પણ વેરેન્ટેજ નહીં આવે. અને ખાસ કરીને એક બ્રેક ઉપર વારવાનું તો બને ત્યાં સુધી તમે ટાળો, કારણ કે એ ટ્રેક્ટરનું બહુ નુકસાની કરે છે, બહુ આંચકા લાગે છે. અને બહુ આજે સ્ટેરિંગની છે ને, સ્ટેરિંગમાં ચાલુ પડી જાય છે, ગુટકામાં ચાલુ પડી જાય છે અને મેન્ટેન્સ આવે છે, એ બધા એને લીધે આવે છે. ટાયર મોટું ઘસાય છે, વણાય છે ન્યા ન્યા, અને જે હાલવામાં ઘસાતું નથી એટલું આપણે બ્રેક મારીને ન્યા ન્યા એને ઘસી નાખીએ છીએ. સામો ધોળામાં એનો લાગ થાય છે, ડટા છોલાય છે, એટલે એ રીતે વારવું જોઈએ નહીં. અને વારવું તો લાંબા ટર્ને વારી અને મૂકી દેવાનું, બહુ અતિ બ્રેક ઉપર એ નહીં વારવાનું, જેથી અંદર સાફટીનું ના ભવિષ્યમાં કોઈ પ્રશ્ન આવે, ઇસ્યુ આવે, એટલા માટેથી આ વારવાનો મેં વિડીયો બનાવ્યો છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચાડજો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.